હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાશું Kalakunj Mandir એ. ત્યાં ભવ્યથી ભવ્ય અગરબત્તીના હિંડોળા છે, તો તેના દર્શન કરીશું. અમે ગાડી પાર્ક કરી અને મંદિર તરફ જવા તૈયાર થયા. ચપ્પલ બહાર કાઢી અને મંદિરની અંદર જવા મળ્યા. કેશીબેન તો ગોથા ખાતા ખાતા પગથિયા ચડે. વાલા ભક્તો, કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. બહાર આવેલા હનુમાન દાદાના પગે લાગી, ત્યારબાદ શુંઢાળા એવા ગણપતિ દાદાને પગે લાગ્યા અને મેઇન મંદિર તરફ રવાના થયા. આવા સારા એવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આપણે પહોંચી ગયા છે મંદિરમાં. મંદિરમાં ભગવાનને કેવા સરસ અગરબત્તીથી સજાવેલા છે. અહીંયા ભગવાનના ચરિત્રોના આપણને દર્શન કરાવે છે. ભગવાન સંતોની સાથે કરેલી લીલાનું વર્ણન જોવા મળે છે. વાલા ભક્તો, કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં. જુઓ, અગરબત્તી કલરે કલરની કેવી સરસ લાગે છે. તેના સ્તંભ ઉપર ચીપકાવવાથી અલગ જ આપણને નજારો જોવા મળે છે. અગરબત્તીના હિંડોળામાં ભગવાન કેવા સુશોભિત લાગે છે. ભગવાનના દર્શન કરી હરે કૃષ્ણ મહારાજ, રાધિકાજીને નમન કરી. જો આ પ્રસાદીની વસ્તુ, તેમના પદચિહ્નોને નમન કરી અને તેમના આશીર્વાદ લીધા. હવે આપણે પહોંચી ગયા છે મેઇન મંદિર તરફ. જુઓ, ઘનશ્યામ મહારાજ કેવા મરી મસાલા અને ડ્રાયફ્રૂટના હિંડોળામાં ઝૂલી રહ્યા છે. આ દ્રશ્ય જોઈને અમે તો આનંદ આનંદ થઈ ગયા. કેવું કેવું સરસ ભવ્ય દ્રશ્ય જોવા મળે છે. હવે આપણે પ્રદર્શન તરફ વળ્યા. અગરબત્તીને અલગ અલગ કલરનો શેપ આપીને કેવી સરસ દેખાવા લાગી છે. જુઓ, તમને દ્રશ્યમાં જોવા મળશે. અને થાંભલીઓને ચેક્સ આકારમાં ગોઠવી છે. અહીંયા આ રહ્યા આપણા ભગવાન ઘનશ્યામ મહારાજ. જુઓ, કેવા સુંદર લાગે છે પિતાંબરી વસ્ત્રમાં.
સામાન્ય એવી અગરબત્તીને ચતુરાઈથી અલગ અલગ કલરને અલગ અલગ શેપ આપીને કેવી સુંદર દેખાવા લાગી. જો, આ રહ્યા આપણા શિવજી, તેનો જળ અભિષેક ચાલુ છે અને આગળ વનવનરાય જોવા મળે છે. આ રહ્યા આપણા રાજાધિરાજ ઘનશ્યામ મહારાજ, ગુલાબી વસ્ત્રોમાં કેટલા સુશોભિત લાગે છે. તેમને આપણે ઝુલાવીને આપણે આગળ વધીશું. વચ્ચે વચ્ચે ઉપર નાના એવા ઘનશ્યામ મહારાજને પણ ઝૂલામાં ઝુલાવે છે. હવે આપણે રાધાકૃષ્ણને ઝુલાવશું. રાધાજી પર્પલ વસ્ત્રમાં કેટલા સુંદર લાગે છે. કપડાં અને ઝૂલાનું કોમ્બિનેશન ખૂબ સરસ છે. આગળ વધ્યા ત્યાં તો આપણને લક્ષ્મીનારાયણ દેવના દર્શન થયા. લક્ષ્મીનારાયણ દેવ કોફી કલરના ઝૂલામાં હિંચકે છે અને લક્ષ્મી માતા મરૂન અને સફેદ વસ્ત્રોમાં ખૂબ સુંદર લાગે છે. આગળ વધ્યા ત્યાં તો શિવ પાર્વતી માતાના દર્શન થયા. શિવ પાર્વતી માતાનું પર્પલ કલરનું કોમ્બિનેશન ખૂબ સુંદર લાગે છે. તેમને ઝુલાવીને હવે આપણે આગળ વધીશું. સીતારામ ભગવાનનો હિંચકો આવી ગયો, તેને આપણે હિંડોળામાં ઝુલાવશું. આગળ આપણે ઘનશ્યામ મહારાજને પણ ઝુલાવશું. જો, નાના નાના ભગવાનને રાઈટમાં કેવા સરસ ઝુલાવે છે. તેમના અલગ અલગ વાઘા કેટલા સુંદર છે. આ રહી આપણી સભા. ઘનશ્યામ મહારાજ સભા ભરે છે અને સંતો અને પાર્ષદો સભામાં બેઠા છે. આ સભા જોઈ અને મારું તો દિલ ખુશ ખુશ થઈ ગયું. નાના નાના સંતો કેટલા વાલા વાલા લાગે છે. આ રહી આપણી અગરબત્તી બોક્સનું પ્રદર્શન. અહીં આપણને ગુલાબ, ચંદન, ગુગળ અને વિવિધ પ્રકારમાં જોવા મળશે.
જો તમારે અગરબત્તી લેવી હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક કરો. ભગવાનનું મુખ કેટલું રમણીય છે. હવે આપણે પ્રદર્શનમાંથી બહાર નીકળ્યા. કેશવી અને જીયા દોડી દોડીને બારીમાંથી અંદરના હિંડોળા જોવે છે. તેને તો બહાર નીકળવાનું મન જ નથી થતું. અંદરનું ભવ્ય દર્શન જોઈને કેશવીબેન તો ખુશ ખુશ થઈ ગયા. જો આ 2012માં જે પ્રદર્શન કર્યું હતું તેના ફોટાઓ તેને પોસ્ટર તરીકે બહાર લગાવવામાં આવ્યા છે. આ 2015ના છે. આગળ 2016ના, આ રહ્યા 2017ના. 2018ના. આવી રીતે દર વર્ષના પોસ્ટર લગાવવામાં આવ્યા છે 2025 સુધીના. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ ત્યાં સુધી.